અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરીના એક ઉપક્રમ મિશન સિદ્ધત્વ 2.0 ના હેઠળ આજે હું ફરીથી આપ સૌની સમક્ષ ઉપસ્થિત થયો છું ફિઝિક્સ વિષયનો એક લેક્ચર લઈને, ચેપ્ટર નંબર 12. અચ્છા વિદ્યાર્થી મિત્રો, આપણે આની ચર્ચા કરીએ તો જુઓ, સૌથી પહેલા આપણે એની <coughs> બ્લુપ્રિન્ટ સમજી લઈએ. તો બ્લુપ્રિન્ટ પ્રમાણે એમસીક્યુ 4 પૂછાશે, 2 માર્ક્સનો એક પ્રશ્ન, 3 માર્ક્સનો એક પ્રશ્ન અને 4 માર્ક્સનો કોઈ પ્રશ્ન આમાંથી પૂછાવાનો નથી. તો વિદ્યાર્થી મિત્રો, 2 માર્ક્સના પ્રશ્નોની વાત કરીએ તો 2 માર્ક્સના પ્રશ્નોમાં કયા કયા હોઈ શકે, બરોબર છે? તો 2 માર્ક્સના પ્રશ્નોમાં બોહરની જે ત્રિજ્યાનું સમીકરણ છે એની તારવણી હોઈ શકે અથવા લિમિટેશન્સ હોઈ શકે. આવા પ્રશ્નો તમને 2 માર્ક્સમાં પૂછી શકાય. દાખલા આના કરી લેવા ખૂબ જ ઇઝી અને ફટાફટ થઈ જાય એવા ચેપ્ટરના દાખલાઓ છે, એટલે આ ચેપ્ટર તમારા માટે ખૂબ સરળ રહેશે. ઓકે, હવે વાત કરીએ આપણે આના અગત્યના સૂત્રો વિશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો બોર્ડ ઉપર કે અગત્યના સૂત્રોમાં સૌથી પહેલા ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ અપ્રોચ. જ્યારે કોઈ બે એકબીજાની પાસ પાસે આવે અથડામણ માટે હેડ ઓન સંઘાત વખતે, તો એ અમુક ચોક્કસ અંતરે આવ્યા પછી એમની વચ્ચેનું અપાકર્ષણ બળ એટલું થઈ જાય કે જે એની ગતિ ઉર્જાને શું કરે છે? હંમેશા ઇક્વલાઇઝ કરે છે. એટલે જેટલું એક સરખું થઈ ગયું એટલે આ અંતરે આવીને ઊભા રહી જશે અને અહીંથી પાછા પોતાના પાછા જવાની શરૂઆત કરશે. તો જે અંતર સુધી એકબીજાની પાસ પાસે આવી ગયા એને ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ અપ્રોચ કહેવાય. તો ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ અપ્રોચ શોધવાનું સમીકરણ, અચ્છા, જે બિંદુ પાસે ગતિ ઉર્જા બરાબર સ્થિતિ ઉર્જા હોય ત્યાં આગળ આવીને બંને કણો ઊભા રહી જશે, એટલે ત્યાં distance of closest approach R0 બરાબર 2 Z E square upon 4 pi epsilon 0 into K. K ગતિ ઉર્જા દર્શાવે છે વિદ્યાર્થી મિત્રો.
કોણીય વેગમાનનું સૂત્ર એલ બરાબર NH upon two pi અથવા તો એમવીઆર બરાબર NH upon two pi થશે. આના ઉપરથી ડી બ્રોગલી વેવલેન્થનું પ્રશ્ન પૂછી શકાય, તો ડી બ્રોગલી વેવલેન્થ લેમડા બરાબર એચ બાય પી અથવા તો એચ અપોન એમવી ની મદદથી શોધી શકાશે. ચલો, ત્યાર પછી આવૃત્તિનું સમીકરણ ડેલ્ટા ઈ બરાબર EI minus EF equal to HF. EI બરાબર પ્રારંભિક ઉર્જા અને ઈએફ બરાબર અંતિમ ઉર્જા, માટે એફ બરાબર EI minus EF upon H થઈ જશે. ત્રિજ્યાનું સમીકરણ આર એન બરાબર N square H square epsilon zero upon pi M Z square, એટલે આર એન ચલે છે એન સ્ક્વેર બાય ઝેડ થઈ જશે. પ્રથમ કક્ષાની ત્રિજ્યા આર ઝીરો બરાબર 0.53 એંગસ્ટ્રોમ, જેને બોહર ત્રિજ્યા કહેવામાં આવે છે, વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી જો આપણે વાત કરીએ વેગની, તો વેગનું સમીકરણ Z square upon two NH epsilon zero, એટલે કે વીએન ચલે છે ઝેડ બાય એન. પ્રથમ કક્ષા માટે વી નું સમીકરણની અંદર કિંમતો મૂકો એટલે જવાબ મળી જાય. અચ્છા, યાદ રાખો, ગતિ ઉર્જા ઇક્વલ ટુ માઇનસ કુલ ઉર્જા, એટલે કે બરાબર માઇનસ ઈ થશે. અને સ્થિતિ ઉર્જા માટે વાત કરીએ તો યુ બરાબર ટુ ઈ થશે. આ ખાસ યાદ રાખવું. એટલે ઈએન નું સમીકરણ આપણી પાસે મળી જશે -13.6 Z square by N square electron volt. એનમી કક્ષામાં આવૃત્તિનું સમીકરણ, વિદ્યાર્થી મિત્રો, એફએન ચલે છે Z square by N cube હિસાબથી. એફએન બરાબર F zero Z square by N cube. F zero પ્રથમ કક્ષાની, જેનું મૂલ્ય 6.625 ગુણ્યા 10ની 15 હર્ટ્ઝ થાય. ઓકે, જ્યારે આપણે એન ટુમાંથી એન વનમાં સંક્રાંતિ કરીએ તો one upon lambda is equal to R Z square one upon NI square minus one upon NF square. R છે રીડબર્ગનો અચળાંક, જેનું મૂલ્ય 1.09737 ગુણ્યા 10ની 7 મીટર ઇનવર્સ થશે. અચ્છા, ઇલેક્ટ્રોનની સંક્રાંતિ વખતે ઉત્પન્ન થતી લાઈનોની સંખ્યા એન બરાબર N into N minus one divided by two, આ સૂત્રની મદદથી આપી શકાય, વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો આના ઉપરથી કેવા એમસીક્યુ પૂછી શકાય? ચલો, આપણે એની ચર્ચા કરીએ. પ્રથમ એમસીક્યુ: અમુક ઉર્જા ધરાવતા આલ્ફા કણનું ઝેડ બરાબર 85 પરમાણુ ક્રમાંક ઝેડ આપેલો છે. જો તમને ન્યુક્લિયસ સાથે હેડોન સંઘાત વખતે જો ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ અપ્રોચ, એટલે કે આર આપેલો છે તમને, તો આલ્ફા કણની ગતિ ઉર્જા અથવા તો ઉર્જા ગણો. યાદ કરો, આપણે પહેલું જ અહીંયા આગળ સમીકરણ મેળવ્યું, વિદ્યાર્થી મિત્રો. આર ઝીરો બરાબર, જો દેખી શકાય છે, આર ઝીરો બરાબર two Z square upon four pi epsilon zero K. એમાં આર ઝીરો આપેલા છે અને કે શોધવાના કીધા છે, તો કે ને કરતા બનાવો તો કે બરાબર આપણી પાસે સૂત્ર થઈ જશે two Z square upon four pi epsilon zero into R zero. આવું કરવાથી તમને તમારો પ્રથમ જવાબ મળી જશે, જે ઓલમોસ્ટ 13.2 એમઈવી જેટલો હશે. સૂત્ર બહુ ઇઝી હતું, વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? ગતિ ઉર્જા ઇક્વલ ટુ સ્થિતિ ઉર્જા, એટલે કે બરાબર યુ. તો કે બરાબર આપણી પાસે સૂત્ર minus one upon four pi epsilon zero Z square by R. Okay, sorry, 2 Z square by R. દરેકની કિંમત મૂકી દઈએ આપણે, એટલે આપણી પાસે જવાબ આવી જશે જે 13.2 એમઈવી જેટલો થશે, વિદ્યાર્થી મિત્રો. ઓકે, તમને એવું થાય, સર, આ ટુ કેમ લીધા હતા? તો એકચ્યુઅલ ભાઈ, આપણી પાસે આલ્ફા કણ છે અને આપેલો પરમાણુ છે, તો આલ્ફા કણ માટે એની અંદરના સંખ્યા ગણી લઈએ તો ટુ ઈ થશે અને આપેલા પરમાણુ માટે ઝેડ થશે, માટે ટુ ઝેડ સ્ક્વેર એવું લખવામાં આવે છે. એટલે two Z square upon R, દરેકની કિંમત મૂકવાથી તમને જવાબ મળી જશે. ચલો, ત્યાર પછીની વાત કરીએ, વિદ્યાર્થી મિત્રો. પ્રચલિત ભૌતિક શાસ્ત્ર અનુસાર આર ત્રિજ્યાવાળી કક્ષામાં ઘૂમતા ઇલેક્ટ્રોનની સ્થિતિ ઉર્જાનું સૂત્ર. બહુ જ ઈઝી, બહુ જ નોલેજ વાળો ક્વેશ્ચન છે, ટેક્સ્ટબુકનો બેઠે બેઠો, બરાબર? કોઈ જ મગજ ખરાબ કરવાની જરૂર નથી. ઈઝી પ્રશ્ન, સીધો જવાબ એ -1 upon 4 pi epsilon 0 Z square by R. આ સૂત્ર થઈ જાય, યાદ રાખજો બીજી. ઓકે, તો આના ઉપરથી ગતિ ઉર્જાનું સમીકરણ કે બરાબર 1 upon 8 pi epsilon 0 Z square by R થાય, પ્લસ થશે, અને કુલ ઉર્જાનું સમીકરણ -1 upon 8 pi epsilon 0 Z square by R. આ ખાસ, વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવું બધાય. ચલો, ત્યાર પછીની વાત કરીએ આપણે. બોહરના પરમાણુ મોડેલ અનુસાર પરમાણુમાં ઇલેક્ટ્રોનની કક્ષીય ત્રિજ્યા ખાલી જગ્યા. અચ્છા, ત્રિજ્યાનું સમીકરણ પૂછ્યું. વિદ્યાર્થી મિત્રો, યાદ કરો, આ જ લેક્ચરમાં આપણે ચર્ચા કરી ત્રિજ્યાનું સમીકરણ. જો દેખી શકાય છે, ત્રિજ્યાનું સમીકરણ આર એન ચલે છે એન સ્ક્વેર બાય ઝેડ હિસાબથી આગળ મળશે. તો ઓપ્શન પ્રમાણે જઈએ આપણે, તો ઓપ્શન પ્રમાણે ઓપ્શન બી, આર એન ચલે છે એન સ્ક્વેર બાય ઝેડ થશે. ચલો, ત્યાર પછી જ્ઞાન આધારિત પ્રશ્ન હતો આવ્યો. 100 એફએમ 257 નો પરમાણુ બોહરના મોડેલને અનુસરે છે, તેની ત્રિજ્યા બોહરની ત્રિજ્યા કરતા એન ગણી છે. ઓકે, એટલે આરપી બરાબર એનઆર ઝીરો છે એવું આપણે ધારી લઈએ, તો એન બરાબર ખાલી જગ્યા. અચ્છા વિદ્યાર્થી મિત્રો, આપણને 100 એફએમ 257 આપેલા છે. જો એને એક્સ ઝેડ એ સાથે સરખાવું તો મારી પાસે ઝેડ બરાબર 100 આપેલા છે એવું કહેવાય. સારું, ત્રિજ્યાનું સમીકરણ યાદ કરો વિદ્યાર્થી મિત્રો, આરપી બરાબર N square by Z into R zero આવું થશે. ઓકે, આરપી શું છે આપણી પાસે? NR zero. Okay, અહીં આગળ આ એન અને આ એન અલગ છે. આ એન શું દર્શાવે છે, વિદ્યાર્થી મિત્રો? અહીં આગળ 100 છે ને, એટલે આપણી પાસે એલ, એમ, એન, ઓ અને પી, પી કક્ષા હશે એટલે પાંચમી કક્ષા હશે, એટલે પાંચમી કક્ષા દર્શાવે છે. તો અહીંયા આગળ પાંચનો સ્ક્વેર છેદમાં ઝેડ 100 ઇન્ટુ આર ઝીરો. ચલો, આર ઝીરો આર ઝીરો ગયા, તો એન બરાબર 25 ભાગ્યા 100 અને 25 ભાગ્યા 100 કરીએ એટલે એન બરાબર 1 અપોન 4.
ઓપ્શન ડી આપણને આપશે. ચલો, ત્યાર પછી જો વાત કરીએ આપણે, હાઇડ્રોજન જેવા પરમાણુમાં બીજી કક્ષામાં ઇલેક્ટ્રોનનો વેગ v છે, તો પાંચમી કક્ષામાં તેનો વેગ ખાલી જગ્યા. અચ્છા, વેગનું સમીકરણ યાદ કરવાથી આપણને સીધે સીધો જવાબ મળી જશે. n બરાબર 2, એમાં વેગ આપેલો છે આપણને v, અને n બરાબર 5, એમાં વેગ આપણને પૂછેલો છે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, બહુ સરળ છે. યાદ કરો, આપણે વેગ માટે શું સાબિત કર્યું? તો વેગ v ચલે છે z by n. જો v ચલે છે z by n, okay, એમાં આપેલા તત્વની વાત છે એટલે z તો અચળ થઈ ગયું, એટલે v ચલે છે 1 અપોન n થશે વિદ્યાર્થી મિત્રો. તો આપણે બીજો અને પાંચમાની વાત કરીએ તો V5 છેદમાં V2 is equal to n બરાબર વ્યસ્ત પ્રમાણમાં છે એટલે 2 ભાગ્યા 5 આવશે, તો V5 થઈ જશે 2 બાય 5 V, જે આપણને ઓપ્શન સી તરફ લઈ જાય છે વિદ્યાર્થી મિત્રો. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન જોઈ કાઢીએ આપણે. તો હવે પછીનો પ્રશ્ન આપણને શું કહે છે? He પ્લસમાં n બરાબર 3 કક્ષામાંથી ઇલેક્ટ્રોનને અનંત અંતરે મોકલવા માટે કેટલી ઉર્જાની જરૂર પડે? સારું, ચલો, આપણી પાસે ઉર્જાનું સમીકરણ યાદ કરો મિત્રો, ઈ બરાબર -13.6 Z square by N square આવું હતું. ઓકે, HE plus છે એટલે HE plus માટે એન બરાબર, સોરી, ઝેડ બરાબર 2 થશે અને એન બરાબર 3 આપેલા છે, તો આપણે ખાલી કિંમતો મૂકવાની છે. -13.6, ઝેડની જગ્યાએ 2 નો વર્ગ, એનની જગ્યાએ કિંમતો મૂકી અને જવાબ લઈ આવવાનો છે. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન જોઈ કાઢીએ વિદ્યાર્થી મિત્રો. તો હવે પછીનો પ્રશ્ન આપણને શું કહે છે? હાઇડ્રોજન પરમાણુનો ઇલેક્ટ્રોન તેની ધરા સ્થિતિમાંથી ઉત્તેજિત અવસ્થામાં જાય ત્યારે, બહુ ઈઝી છે, સ્થિતિ ઉર્જામાં વધારો અને ગતિ ઉર્જામાં ઘટાડો, બરોબર છે? સ્થિતિ ઉર્જામાં વધારો અને ગતિ ઉર્જામાં ઘટાડો, ઓપ્શન ચેક કરી અને તમારે જોઈ લેવાના. ચલો, ત્યાર પછી હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોન n બરાબર 4માંથી n બરાબર 2માં સંક્રાંતિ કરે ત્યારે વાદળી પ્રકાશ ઉત્સર્જિત થાય છે. જો ઇલેક્ટ્રોન n બરાબર 5માંથી n બરાબર 2માં સંક્રાંતિ કરે તો ખાલી જગ્યા રંગનો પ્રકાશ ઉત્સર્જિત થાય. વિદ્યાર્થી મિત્રો, આ પણ બહુ સરળ પ્રશ્ન છે, બરોબર છે? દરેકની કિંમત મૂકશો એટલે એને અનુરૂપ તરંગ લંબાઈ મળશે. 1 upon lambda is equal to R 1 upon N square એટલે NI square minus 1 upon NF square. દરેકની કિંમતો મૂકવાથી આપણને સીધે સીધો જવાબ મળી રહેશે. એ જવાબ પ્રમાણે તરંગ લંબાઈ મળશે અને એ તરંગ લંબાઈ પ્રમાણે આપણે જવાબ લાવવાનો થાય તો અહીંયા આગળ જવાબ આપણને જાંબલી કલરનો મળશે. ચલો ચલો વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન જોઈએ આપણે. તો નીચે ચોક્કસ પરમાણુનો ઉર્જા સ્તર દર્શાવે છે, જ્યારે તત્વ ચોથા ઉર્જા સ્તરમાંથી પ્રથમ ઉર્જા સ્તરમાં આવે તો લેમડા 1 તરંગ લંબાઈ. ઓકે, અહીં ધ્યાન. તો ડેલ્ટા ઈ આપણી પાસે સમીકરણ E2 minus E1, અચ્છા, એટલે કે 4E minus E Is equal to hc by lambda one, એટલે કે થ્રી ઈ બરાબર એચસી અપોન લેમડા વન થઈ જશે. ચલો, આને આપણે સમીકરણ નંબર 1 આપીએ. બીજા માટે આપણી પાસે સમીકરણ ડેલ્ટા ઈ બરાબર 7 3 E minus E બરાબર એચસી અપોન લેમડા ટુ, આવું લઈ લઈશું આપણે. એટલે આ થઈ જશે, વિદ્યાર્થી મિત્રો, 4 E by 3 is equal to hc by lambda two. Okay, હવે આપણને શું કહે છે? તો lambda one upon lambda two બરાબર કેટલા હશે? સારું, ચલો, તો હવે આપણે જો વાત કરીએ લેમડા વન અપોન લેમડા ટુની, તો lambda one by lambda two કઈ રીતે મળી શકે, વિદ્યાર્થી મિત્રો? દરેકની કિંમત નાખશું એટલે કિંમત નાખ્યા પરથી આપણને એનો જવાબ મળશે, બરોબર છે? ચાલો, તો થ્રી ઈ સમીકરણને આપણે 3 E upon 4 E by 3 is equal to hc by lambda 1, hc by lambda 2. HC HC ઉડી ગયા, વિદ્યાર્થી મિત્રો, ઈ ઉડી ગયા. તો આપણી પાસે lambda 2 by lambda 1 9 by 4 આયા. તો એનો મતલબ lambda 1 by lambda 2 A 4 upon 9 થશે. તો આ રીતે, વિદ્યાર્થી મિત્રો, ગણતરી કરી શકાય. તો આપણો જવાબ lambda 1 by lambda 2 4 by 9, 4 by 9 એટલે ઓપ્શન બી આવશે. તો આ રીતે, વિદ્યાર્થી મિત્રો, આપણે ગણતરી કરી શકીએ. આવા એમસીક્યુને ખાસ તમારે ધ્યાનમાં રાખવાના. ઓકે, હવે તમને ખબર છે એ પ્રમાણે લેક્ચર અહીંયા આપણો પૂર્ણ નથી થતો, પણ આના પછી તમને ગીતાજીનો એક શ્લોક આપવામાં આવશે, જેને વ્યવસ્થિત તમે જુઓ, મગજમાં અંકિત કરો, પોતાની જાતને રિલેક્સ કરો અને મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં.